આજ રોજ રેસિડેન્ટ ડીટીઓ ડોક્ટર મનોજ દવે સાહેબ અને ટીએચઓ નખત્રાણા ડોક્ટર એ કે પ્રસાદ સાહેબના માર્ગદર્શન હેઠળ તારીખ 27મી સપ્ટેમ્બર નખત્રાણા તાલુકા હેલ્થ ઓફિસ ખાતે નખત્રાણા તાલુકાના ટીબી ચેમ્પિયનની તાલીમ યોજવામાં આવી હતી. આ તાલીમમાં ડોક્ટર એ કે પ્રસાદ સાહેબ, જિલ્લા કક્ષાએથી ડીએસબીસીસી ઇસ્માઇલભાઈ સમા દ્વારા ટીબી મુક્ત ભારત, ટીબી મુક્ત નખત્રાણા અંતર્ગત ટીબી ચેમ્પિયનનો રોલ, જનજાગૃતિ અભિયાનમાં સમાજમાં ટીબી ચેમ્પિયન કઈ રીતે ઉપયોગી થાય અને લોકો અને સમાજમાંથી ટીબીનો ભય ઓછો થાય તે અંગે વિગતવાર સમજ આપી હતી. ડીએસબીસીસી ઇસ્માઇલભાઈ સમા અને જયેશભાઈ વણકર, ટીબી સુપરવાઇઝર, નખત્રાણા તાલુકા હેલ્થ સુપરવાઇઝર સુલેમાનભાઈ પિંજારા, એસટીએલએસ હર્ષજીતસિંહ જાડેજા દ્વારા ટીબીમાં પ્રાઇવેટ નોટિફિકેશન, ટીબી ફોરમ સમિતિ અને સામાજિક વર્તન પરિવર્તન વિશે ચર્ચા કરી હતી. તેમજ ટીબી રોગની સારવાર અને માળખા વિશે ચર્ચા કરી હતી. ટીબી ચેમ્પિયન દ્વારા નખત્રાણા ટીબી વિભાગ અને આરોગ્ય પરિવાર દ્વારા કરેલ કામગીરી બદલ પોતાનો અનુભવ વ્યક્ત કર્યો હતો. તમામ ટીબી ચેમ્પિયનને પ્રમાણપત્ર અને જરૂરી કીટ આપવામાં આવી. સમગ્ર કાર્યક્રમમાં શિવાંગીબેન ગોસ્વામી, સીએચઓ નખત્રાણા, મામદભાઈ ચાકી તેમજ સમગ્ર નખત્રાણા આરોગ્ય પરિવાર દ્વારા ખૂબ સહકાર આપવામાં આવ્યો હતો.